નથી.
બોટાદના ગઢડા તાલુકામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. અવિરત વરસાદને કારણે લીંબાડી ડેમના દરવાજા ખોલીને રામાઘાટ ડેમમાં પાણી છોડાઈ રહ્યું છે. ત્યારે હવે ઘેલો નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. માંડવધર, ભડલી, જસદણ જવાના રસ્તા પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. તો બોટાદના ગઢડા તાલુકામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજુ જોડાઈ ગયા છે. રાજુ, બોટાદના ગઢડા તાલુકામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, ગેલો નદીમાં પણ ઘોડાપૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. કેવી સ્થિતિ અત્યારે ત્યાં?
દીપિકા, વાત કરીએ તો છેલ્લા 4 દિવસથી સમગ્ર બોટાદ જિલ્લાની અંદર ઓછો તો વધારે વરસાદ કે જે માહોલ જામ્યો છે. અત્યારે બોટાદ જિલ્લાના ગઢડા શહેર અને ગ્રામ્ય વિસ્તારોની અંદર સતત ચોથા દિવસે પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગઢડા શહેરની અંદર જે બપોરના આજે ચોથા દિવસે વરસાદ શરૂ થયો હતો અને સાંજેલાને જ્યારે વરસાદ પડતા શહેરના કેટલા મુખ્ય જે રસ્તાઓ છે તે પાણી પાણી થઈ ગયા હતા. અત્યારે ઉપરના ગામોની અંદર માંડવધાર, કેળાળા, રામપરા તેમજ જસદણના ભડલી સહિતના આ બાજુ વાવડી, ઇતરિયા સહિતના ગામોની અંદર મુસળધાર વરસાદ પડ્યો હતો અને જેના કારણે લીંબાળી ડેમના 5 દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેથી ગઢડા શહેરનો જે રામાઘાટ ડેમ છે એ ઓવરફ્લો થયો છે અને ત્યાંની ઘેલો નદી ગાંડી તૂર થઈ છે અને હાલ ઘેલો નદીમાંથી પસાર થવાના જે રસ્તાઓ છે તે બંધ કરાયા છે. ગઢડાથી જસદણ તરફ, માંડવધાર તરફના પણ રસ્તાઓ બંધ થયા છે. અત્યારે બીજી બાજુ દીપિકા વાત કરીએ તો ગઢડા તાલુકાનું જે રામપરા ગામ છે, રામપરા ગામ કહી શકાય કે હાલ સંપર્ક વિહોણું બન્યું હોય તેવું પણ સામે આવ્યું છે. રામપરા ગામથી વાવડી અને ગઢડા તરફ આવવાનો તમામ રસ્તાઓ બંધ થયા છે. ત્યારે દીપિકા, સીતાપુર ગામની સીતાપુરી નદીની અંદર પણ ઘોડાપુર આવ્યું છે. આમ સમગ્ર ગઢડા શહેર અને પંથકની અંદર અવિરત ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જી
જી, આભાર રાજુ વિગત આપવા બદલ.